હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજે આપણે સવારમાં વહેલા ઉઠી ગયા અને જવાનું હોય દ્વારકા આપણે. તો હાલો દ્વારકા મળી અને પાછા બપોરે આવી અને ગાડીની સર્વિસ કરાવવા જવાનું છે, તો નીકળીએ.
આપણે દ્વારકામાં આવી ગયા હતા ને જો આ નગરપાલિકાની ટોલી પડી. હવે જો આ ઠાઠાઈ બહાર નીકળવા માંડ્યા. આ પાણીનો ટાંકો.
હાલકાના મને દ્વારકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. હાલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. કાના મને દ્વારકા દેખાડ હો, કાના મને દ્વારકા દેખાડ હો. હાલ કાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. કાના મને દ્વારકા દેખાડ હો, કાના મને દ્વારકા દેખાડ હો.
છે બે ગાડી લીધી છે, બસ તે કામ હોય તો બતાવતા હો તમારે.
બીજું કાંઈ કામ નથી, હું આના
દ્વારકાથી આવતા રહી, ગાડીની સર્વિસ કરાવતા આવ્યો ને પછી મેં તો હાલો સુઈ જાઉં હવે જીરીક વાર. તો ભાઈબંધનો ફોન આવ્યો, હાલો દરિયે જાઉં. તો હાલો દરિયે જઈ, કેવો કે નાદરા દરિયે તમને પણ દેખાડી દઉં.
આમાં સ્લેપ થાય. એ આ.
આપણે ફાઇનલી દરિયા પૂગી ગયા છે. જો જોઈ લ્યો દરિયો આપણો, નાવદરાનો દરિયો. રેતીને હાવ ટપા ચડી ગયા. આપણે દરિયા આવી ગયા, નત નવીન જીવ જોવા જડાય એમાં. આપણે જોઈએ ઝીણકા ઝીણકા ખાડા પડ્યા.
નવીન નવીન ફિશ. અમને નામ નથી આવડતા.
આમાં ઝીણકી ઝીણકી માછલી છે હાવ.
ઓલી નો આવી એક મોટા વાળી.
ભાઈ, દરિયામાં પાણકા એટલા ને હાલવું મુશ્કેલ પડે છે. જોઈ લેજો તમે. પાણકાની જતા ડિઝાઇન થઈ ગઈ.
કડા.
તો આજે ફાઇનલી આપણે લગ્નમાં પૂગી ગયા ને આપણે જો સબસ્ક્રાઈબર મળી ગયા.
સબસ્ક્રાઈબર આ છે મારો વડો ભાઈ. લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો, આગળ વધારજો. ફાડી નાખે એવા બ્લોગ આવશે આ ચેનલમાં.
આપણા જો ઝીણકા ભાઈઓ.
બે.
જય.